ડાંગ રાજ્ય સરકારના સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત ઘનકચરા વ્યવસ્થાપન માટે દસ જુલાઈના રોજ મામલતદાર કચેરી સુબીર ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત વિધાનસભા નાયબ મુખ્ય દંડક વ ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલના હસ્તે સુબીર તાલુકાની દસ ગ્રામ પંચાયતમાં કુલ અગિયાર રીક્ષાઓનું લોકાર્પણ કરાયું હતું.
નકટી હનુમતમાં એક છે, મહાલમાં એક છે, લવચાલીમાં એક, પીપલાઈ દેવીની અંદર એક, આમ ટોટલ અગિયાર જેટલી ઈ રિક્ષા આપણને આજે અહીંથી મળવાની છે. ત્યારે આપણે આપણા ગ્રામ પંચાયતની અંદર જે હેતુ માટે આ ઈ રિક્ષા મળે છે એના માટે આપણે બધા જ લોકો પ્રયત્નશીલ રહે. આમાં આપણે સરપંચ સરપંચની જે ટીમ છે એને એક્ટિવ રહેવું પડે.